ધનતેરસ પર સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો. રાજકોટ સોની બજારમાં ખરીદીની રોનક જામી છે. સોના ચાંદીના ભાવમાં છેલ્લા 2 દિવસથી નોંધપાત્ર ઘટાડો નોંધાયો. આજે 22 કેરેટ સોનું પ્રતિ 10 ગ્રામ 1,18,200, 24 કેરેટ સોનાનો ભાવ 1,29,130 થયો છે. ધનતેરસને લઈને સોની વેપારીઓ પણ આકર્ષક ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે. 10 ગ્રામ પર મેકિંગ ચાર્જમાં રૂપિયા 5,000 સુધીનું ડિસ્કાઉન્ટ મળતા ગ્રાહકો ખુશીથી ઝૂમી ઉઠ્યા. ગત વર્ષ કરતા 50થી 55% વધુ ભાવ હોવા છતાં પણ રોકાણમાં વધારો થઈ રહ્યો છે. ગ્રાહકોએ કહ્યું, સોનું ચાંદી એ સુરક્ષિત રોકાણ છે.
આજે ધનતેરસનો પવિત્ર દિવસ અને રાજકોટની સોની બજારમાં રંગત જામી છે અને એ પણ સોનાની ખરીદીમાં. હું તમને રાજકોટના પ્રતિષ્ઠિત રાધિકા જ્વેલર્સના દ્રશ્ય બતાવી રહ્યો છું. મોટી સંખ્યામાં લોકો સોનું લેવા પડાપડી કરી રહ્યા છે. એક તરફ ભાવ ઉપર નજર કરીએ તો 22 કેરેટ સોનાનો ભાવ જે ગઈકાલે જે ભાવ હતો તેનાથી 2400 રૂપિયા ભાવ આજે ઓછો છે. લોકોને તો ફાયદો છે, પરંતુ લોકો ક્યાંક ને ક્યાંક સોનાને પોતાનું સેવિંગ્સ માની રહ્યા છે. તેને કારણે જ અત્યારે લોકો સોનું લેવા પડાપડી કરી રહ્યા છે. ભાવ ભલે આસમાને હોય, પરંતુ લોકો સોનાની ખરીદીમાં કચાશ છોડતા નથી. મારી સાથે રાધિકા જ્વેલર્સના ઓનર દર્શિતભાઈ સોની જોડાયા છે. દર્શિતભાઈ, રાજકોટમાં આજે તો ધનતેરસને દિવસે જ દિવાળી હોય એવો માહોલ સોની બજારમાં, શું કહેશો આજના દિવસે?
જી, ચોક્કસ સાચી વાત છે કે આજે ધનતેરસના દિવસે લોકોની ખૂબ જ ખરીદી હોય છે. આ ભાવની ઇફેક્ટ હોવા છે, બટ ખરીદી આજનો દિવસ બહુ શુભ અને પવિત્ર માને છે, એ કારણથી ખરીદી સારી હોય છે.
સોનાનો ભાવ આસમાને જઈ રહ્યો છે, એનું કારણ આપને શું લાગે છે?
સોનાનો ભાવ આસમાને જે જઈ રહ્યો છે એના કારણ તો અત્યારે ઇન્ટરનેશનલ રીઝન્સ આપણે કહી શકાય છે, જે પર્ટિક્યુલર એક કન્ટ્રીનું લીધે નથી થતું, બટ યુએસએ, ચાઇના, ઘણા અફરાતફરી છે જે ઇન્ટરનેશનલ લેવલ ઉપર, એ રીઝન્સ છે.
ગોલ્ડને લોકો પોતાનું સેવિંગ્સ પણ માની રહ્યા છે, કારણ કે કટોકટીના સમયમાં એક ગોલ્ડ જ એવું પરિવાર પાસે વસ્તુ હોય છે કે જે તેમને કામ લાગતું હોય છે. એ પણ એક મુખ્ય ખરીદીનો ઉદ્દેશ્ય છે લોકોનો.
જી, ચોક્કસપણે એક આ એક એવી કરન્સી છે જે ગમે ત્યારે એ લોકોને યુઝમાં આવી શકે છે.